નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વિધાનસભાનું આવતીકાલથી 3 દિવસ માટે ચોમાસુ સત્ર શરૂ થશે. આ સત્રના 3 દિવસ દરમિયાન સરકારના મહત્વના વિધેયકો રજૂ કરશે. ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર યોજાવાનું છે. આ સત્ર પહેલા વિધાનસભા પરિસરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રીએ વિધાનસભા અધ્યક્ષ અને કોંગ્રેસના સિનિયર નેતા અમિત ચાવડાની હાજરીમાં સત્રના કામકાજને મંજૂરી આપી છે. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે આ સત્ર દરમિયાન કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરી સામેલ નહીં હોય, જે વિધાનસભાના સત્રને ઔપચારિક બનાવવા તરફ દોરી જાય છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ સત્રમાં મહત્વના પાંચ બિલો મુકાશે. વધુ વરસાદ, ચાંદીપુરા વાયરસ સહિતના અનેક કામોમાં તંત્ર લાગેલું હતું, જેથી ટૂંકી મુદતના કારણે પ્રશ્નો સામેલ કર્યા નથી. કેટલાક એવા પ્રશ્નો જેની વિગતો મેળવવી અઘરી હતી. કોંગ્રેસે આડા રસ્તે મુદ્દાઓ લઈ જવા માંગે છે.
3 દિવસનું સત્ર અને 3 દિવસના સત્ર દરમિયાન 6 માસમાં એક વખત સત્ર મળવું જોઈએ, નિયમોમાં છે. આપણે એ નિયમ પ્રમાણે 3 દિવસનું સત્ર અને મહત્ત્વના બિલો જેવા કે જીએસટીનું બિલ, યુનિવર્સિટી સુધારા બિલ સાથે દરમિયાન મુકાવાના છે અને આ સત્ર દરમિયાન આ પાંચે પાંચ બિલોની અંદર બૃહદ ચર્ચા ગૃહમાં થઈ શકે એ માટેનો પૂરતો સ્કોપ જ હોય છે. અને સાથે જે ટૂંકી મુદતના પ્રશ્નો પૂછ્યા છે અથવા તો પૂછવા માટે, કારણ કે ટૂંકી નોટિસથી બોલાવેલું સત્ર છે, એટલે સ્વાભાવિક અત્યારે જે ચોમાસાની પરિસ્થિતિ હતી, દરેક જગ્યાએ પૂરની પરિસ્થિતિ, કેટલી જગ્યાએ જમીનનું ધોવાણ, પાકનું ધોવાણ અને સાથે ચાંદીપુરા વાયરસની અંદર સમગ્ર તંત્ર આ બધી પરિસ્થિતિઓને સાચવવા માટે ખૂબ વ્યસ્ત હતું. જ્યારે લાંબી મુદતના અથવા તો લાંબી મુદત આપી હોય એ દરમિયાન જે પ્રશ્નો આવે એટલે નીચે એ પ્રશ્નોની વિગતો મેળવવા જતા હોય છે અને નીચે જ્યારે જિલ્લા તંત્ર સુધી જાય એટલે સમગ્ર તંત્ર એ આવેલા પ્રશ્નોના જવાબો માટે, નહીં કે એ વખતે પાણીની પરિસ્થિતિ, પૂરની પરિસ્થિતિ, જમીન ધોવાણની પરિસ્થિતિ, પાકની પરિસ્થિતિ એ એક બાજુએ મૂકી, ચાંદીપુરાની પરિસ્થિતિને પણ એક બાજુએ મૂકી આ પ્રશ્નોની વિગતો ભેગી ભેગી કરવા માંડતું હોય છે. પરિણામે જે હકીકતની અંદર ગ્રાઉન્ડ લક્ષી એટલે કે ભૂમિગત જે કામો કરવાના હોય એમાં થોડી બાધા આવતી હતી. એના કારણે આ વખત ટૂંકી મુદતના પ્રશ્નોથી અને ટૂંકી મુદતના પ્રશ્નો પણ તૈયાર હતા, પરંતુ કેટલાક પ્રશ્નો એવા હોય કે જેની અંદર વિગતો તાત્કાલિક ભેગી કરવાની શક્ય ના હોય, એવા પ્રશ્નો જ કદાચ ડિસએલાઉ થયા હશે. પરંતુ જે પ્રશ્નો દિવસના પાંચ સાત પ્રશ્નો પૂછાય અને એમાં ચર્ચાનો બૃહદ અવકાશ આ પ્લેટફોર્મ ઉપર રહ્યો છે, ત્યારે કેવળ આક્ષેપ કરવા અને વર્ષોથી આક્ષેપ કરવા કામ કરવાની જગ્યાએ આક્ષેપ કરવાની જે મનોવૃત્તિ સરકાર અને જે અત્યારે અમિતભાઈ છે એ જે રીતે વાત કરી રહ્યા છે, મને લાગે છે કે આખે આખી વાત એક જુદા રસ્તે, જુદા પાટા ઉપર, કારણ કે ગુજરાતની પ્રજા એમને સ્વીકારી નથી રહી અને સ્વીકારી નથી રહી એટલે ક્યાંક ઉતાવળા થઈ અથવા તો આક્ષેપો પ્રતિ આક્ષેપો, એક પણ બનાવ ગુજરાતનો બન્યો હોય અને સરકારે એમાં સુઓ મોટો કોગ્નિઝન્સ ના લીધું હોય એવો એક પણ વિષય આજે સમગ્ર ગુજરાતમાં નથી.
કોંગ્રેસે આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને સરકાર પર આક્ષેપ કર્યો છે કે પ્રજાના પ્રશ્નોના જવાબ આપવા તેઓ તૈયાર નથી. વિપક્ષે આનો વિરોધ કરતા જણાવ્યું છે કે સરકાર પ્રજાના પ્રશ્નોના જવાબ ન આપવા સત્રમાં ચર્ચાને ટાળવા માંગે છે. કોંગ્રેસના નેતાઓએ આ સત્ર દરમિયાન સરકારને ભીંસમાં લેવા માટે તડામાર યોજના બનાવી છે અને આશ્ચર્યજનક કાર્યક્રમો દ્વારા સરકાર સામે કઠોર રણનીતિ અપનાવવાની તૈયારી કરી છે.
આગામી વિધાનસભાના સત્રની કામગીરીને ધ્યાનમાં રાખીને આજે કામકાજ સલાહકાર સમિતિમાં અમે પહેલાં પણ પત્ર લખીને માંગ કરી હતી, એને પુનઃ દોહરાવી છે. 30/7એ મુખ્યમંત્રીશ્રી અને સ્પીકરશ્રીને પત્ર લખ્યો હતો કે બંધારણની જોગવાઈ મુજબ 6 મહિનાના અંતરમાં વિધાનસભાનું સત્ર બોલાવવું પડે, એટલે બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવવાનું થતું હોય ત્યારે 21 દિવસનો સમયગાળો રાખીને જો સત્ર બોલાવવામાં આવે તો ગુજરાતની પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રશ્નોત્તરી સ્વરૂપે ગુજરાતના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી શકે. પણ ચર્ચામાંથી ભાગતી આ સરકારે જે તે વખતે પણ અમારી માગણીને ધ્યાનમાં નહીં લીધીને ટૂંકી નોટિસથી સત્રની જાહેરાત કરી અને ટૂંકી નોટિસથી સત્રની જાહેરાત થયા પછી પણ જ્યારે પ્રજાના પ્રતિનિધિઓ આજે ગુજરાતમાં રાજકોટમાં અગ્નિકાંડ થયો હોય કે ફોરેસ્ટની ભરતીની પરીક્ષાના કૌભાંડો હોય, નકલી કચેરીઓથી લઈને નકલી હુકમોના કૌભાંડો હોય, ભૂમાફિયાઓ બેફામ થયા હોય, ખેડૂતોના પ્રશ્નો છે, ભરતી પ્રક્રિયાના પ્રશ્નો છે, આવા અનેક પ્રશ્નોથી જ્યારે ગુજરાતના લોકો ત્રસ્ત હોય તો એ પ્રશ્નોને વાચા મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા જે ટૂંકી મુદતના પ્રશ્નો પૂછવામાં આવ્યા એ પણ મોટે ભાગના પ્રશ્નો રદ કરી દેવામાં આવ્યા છે. અમે મિટિંગમાં અને સ્પીકરશ્રી સમક્ષ, મુખ્યમંત્રી સમક્ષ પણ માગણી કરી છે કે કોંગ્રેસ પક્ષ ગુજરાતના પ્રશ્નોને ઉજાગર કરીને લોકોનો અવાજ બનવાનો પ્રયત્ન કરે ને તમે એને રદ કરો, ચર્ચા જ ના થાય એવી સ્થિતિનું નિર્માણ બહુમતીના જોરે કરવામાં આવે ક્યારે આ લોકશાહીમાં સ્વીકાર્ય ના હોય. એટલે અમે સ્પીકરશ્રીને રજૂઆત કરી છે કે ટૂંકી મુદતના પ્રશ્નો મંત્રીશ્રીઓ જે ના પાડે છે એમને બોલાવીને ચર્ચા કરીને ટૂંકી મુદતના પ્રશ્નો દાખલ કરવામાં આવે. જે ગુજરાતની પ્રજાના પ્રશ્નો છે એને ચર્ચા માટે પૂરતો સમય ફળવાય એવી માગણી કરવામાં આવી છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.